નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક ઉપયોગી માહિતી એ મિત્રો મેળવવાનો મિત્રો આપણે પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે એક એવા જ પ્રયોગની કે જે ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી જે છે એ થઈ પડી છે અને એ વાત એટલે મિત્રો આંકડાનો બોળો. મિત્રો, આંકડાનો બોળો જે છે એ ખેડૂત મિત્રો અત્યારે હાલ જો ઉનાળાની અંદર એવું બહુ મોટું કામ ન હોય તો એ સમયગાળાની અંદર જો આંકડાનો બોળો તૈયાર કરી દેવામાં આવે તો એ લાંબા સમય સુધી જે છે એ ચોમાસું પાકોની અંદર ખૂબ ઉપયોગી થશે અને ખેતીની અંદર જે છે એ ખર્ચ ઘટાડવામાં ખૂબ ઉપયોગી થશે. આંકડાની અંદર મિત્રો ખૂબ ભરપૂર પ્રમાણની અંદર એ પોષક તત્વો જે છે રહેલા છે. એની અંદર ફોસ્ફરસ છે, પોટાશ છે કે એની અંદર જે સલ્ફર છે અને સાથે સાથે ફૂગનાશક તરીકેનું ખૂબ મોટું કામ જે છે એ આંકડો કરી રહ્યો છે. અને આંકડાને એટલા માટે જ એને આપણે સંજીવની કહેવામાં આવે છે. અને આંકડાની અંદર એવડા મોટા ગુણો રહેલા છે કે એનાથી જે ફૂગજન્ય રોગો જે છે એ ફૂગજન્ય રોગોને એ મિત્રો આપણે અટકાવી શકીએ છીએ. એટલા માટે જ આપણા માટે કહીએ ને કે દર શનિવારે આપણે આંકડાના ફૂલની માળા એ હનુમાન દાદાને ચડાવીએ છીએ. એની પાછળનું કારણ પણ એ છે કે એકાદ અઠવાડિયામાં એકાદ વખત પણ જો આંકડા પાસે જઈએ તો આંકડાની અંદર એવડી મોટી જે છે એ તાકાત રહેલી છે કે આંકડાના ફૂલની માળાઓ બનાવે, આંકડા ન અનાયાસે આપણે આંકડા પાસે જઈએ છીએ અને એ આંકડા પાસે જઈએ તો એ આપણે જે ફૂગથી થતા જે રોગો, જે શરીરની અંદર જે દાદર છે, ખરજવું છે કે આવા જે રોગો જે છે એ રોગોની અંદર આપણે ખૂબ સરળતાથી એનાથી આંકડાથી જે છે એ કાબૂમાં આવી જાય અને સાથે સાથે ખેતીની અંદર આંકડો જે છે ખૂબ ઉપયોગી થાય. ત્યારે આજે અમારા પ્રગતિશીલ ખેડૂત છે અને એમણે જે છે એ આંકડો કાપતા હતા અને એનો બરોબર અમે નીકળ્યા તો આંકડા જે છે એ શા માટે બનાવે છે બોલો અને એની વાત છે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આપનો પરિચય?
મંગાભાઈ પરસોત્તમભાઈ.
મંગાભાઈ પરસોત્તમભાઈ, અટક તમારી ખસિયા, ગામ તમારું?
ખસિયા. ગામ માંડવડા નંબર 1,
માંડવડા, માંડવડા નંબર 1, તાલુકો પાલીતાણા, જિલ્લો તમારો મોબાઈલ નંબર?
તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. હવે એ તો બોલવો પડશે.
કાંઈ વાંધો નહીં, હાલો મોબાઈલ નંબર હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશું. હવે મંગાભાઈ, તમે આ આંકડાનો બોળો જે છે એ તૈયાર શા માટે કરો છો અને એ તમને પ્રેરણા ક્યાંથી મળી?
હવે એ તો વીડિયા જોઈને આપણે તો કર્યું છે અને ચાલુ કર્યું છે.
હા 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 એમ.
ત્યારે તલમાં આપણે બે વખત પાયો છે આંકડો.
આંકડો બે વખત તલમાં પાઈ દીધો છે, બરોબર છે.
હા હા. હવે એ આપણે તો અત્યારે આમ સારું બતાવે છે, કોઈ વસ્તુ કાંઈ કરી નથી,
હા હા હા, બરોબર. બીજું કાંઈ તલમાં બીજું નથી કર્યું, ખાતરને એવું નથી આપ્યું?
બીજું કાંઈ નથી કર્યું, ખાતર બાતર નથી આપ્યું.
હા હા હા,
અને એક છંટકાવ તો ચાલુ દવાનો કર્યો હતો.
બરોબર છે. હા, બરોબર.
હવે અત્યારે દૂધ ગોળનો છંટકાવ કરવો છે.
તલમાં તલ કેટલા સમયના થયા છે?
હા, અત્યારે દોઢેક મહિનાના થયા છે.
દોઢેક મહિનાના જેવા તલ થયા છે.
હા,
એમાં બે વખત આંકડો આપી દીધો છે.
બે વખત આંકડો આપી દીધો.
આંકડો કેવી રીતનો બનાવો છો? આ મિત્રો અહીંયા આંકડો જે છે એ આંકડાના ઝાડ નીચે સીધા જ આંકડા પાસે જે છે એ હતા અને કાપવાની શરૂઆત. આંકડા કેવી રીત?
હવે એ બનાવવામાં તો એવું છે કે દાડમ કાપવાની કટર લાવ્યો છું, શીપો.
હા હા હા, હા હા, બરાબર.
હવે એ શીપથી આંકડો કાપવામાં સારું રહેશે.
સરળતા રહેશે. હા હા હા,
આપણે ત્યાં હાથ બાથ બગડે નહીં અને કટિંગ થઈ જાય છે.
બરાબર બરાબર. આવડું નાનું નાનું જે છે 7-5 ઇંચનો.
હા, નાનું કટિંગ જેવું કરવું એવું થાય છે ડાયરેક્ટ.
હા હા હા, બરાબર બરાબર.
એટલે એ ઉપયોગમાં લીધું છે અત્યારે.
આંકડો જે દાડમ કાઢી નાખી.
દાડમ તો કાઢી નાખ્યા. હા,
આંકડા જે છે એ આંકડો જે છે એ કેટલા કિલો લ્યો છો, કેટલા બેરલમાં કેટલો પલાળો છો?
હવે એ બેરલમાં તો અત્યારે તો હું 25 લીટરમાં પલાળું છું, એમાં 3-4 કિલો આંકડો નાખી દઉં છું.
25 લીટરમાં 3થી 4 કિલો જેવો આંકડો પલાળીને નાખી દો છો.
હા હા, નાખી દઉં છું.
બરાબર. અને એ કેટલા દિવસ પડ્યો રહેવા દો છો?
હવે એ તો 8 દી પીડ્યો રે અને 10-12 દી પીડ્યો રે,
હા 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 હા, બરાબર બરાબર. અને પછી જે છે પિયતમાં આપી દો.
પછી પિયતમાં આપી દઉં છું.
પિયતમાં કેવી રીતનું આપો છો, કેટલા વીઘામાં કેટલો આપો?
એ તો ટાંકીમાં આપું છું અત્યારે.
ટાંકીમાં?
1.5 વીઘાના તેલ છે, એમાં લગભગ 40થી 50 લીટર આપી દીધો છે.
હા હા, 40થી 50 લીટર જેટલો એમાં આપી દીધો છે.
હા હા.
બરાબર. આ આપવાથી શું ફાયદો થાય છે એ તમે?
હવે ફાયદામાં તો અત્યારે કાંઈ આપણને ખબર નથી, પણ આપણો મોલ સારો છે એ ખબર છે. ફાયદો તો જે થાય એમ.
હા હા, અત્યારે જે છે મોલ સારો છે એમાં.
હા,
બરાબર. એટલે એમાં કોઈ બીજું સલ્ફર કે વિમિક એવું કંઈ આપવું નથી પડ્યું?
કોઈ કાંઈ વસ્તુ નાખી નથી.
હમ હમ હમ.
અને હવે અત્યારે બેક્ટેરિયા આપવાના છે.
બેક્ટેરિયા આપવાના છે.
હા, એ બનાવ્યા છે, એટલે આ 2 દીમાં આપી દેવાના છે.
બરાબર, બેક્ટેરિયા બનાવ્યા છે. હા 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 હા. આ આંકડામાં જે છે એ ખર્ચો શું લાગે છે, કેવી રીતનો પલાળો છો?
કાંઈ નહીં કરશો, કાંઈ નહીં.
પાણીમાં જ પલાળો છો કે ગૌમૂત્રમાં પલાળો છો?
કટરમાં કરશો લાગશે આંકડામાં, એક શિપટો લાવવો પડે. જો આ કોઈ વસ્તુ કાંઈ કરવી ન પડે ને ડાયરેક્ટ આંકડે જવું હોય તો આપણે ઉપડે એટલો લઈને વહી આવવાનું, ડાયરેક્ટ કાપીને લઈને વહી આવવાનું, નાખી જ દેવાના સીધા.
ઠીક, આ સીધો આવો સીપે લાવો. બરાબર, કાપીને લઈને વહી આવવાનો અને પછી કટકા કરીને નાખી દેવાનો. અને પાણીમાં પલાળો છો કે ગૌમૂત્રમાં પલાળો?
એ પાણીમાં પલાળી છે.
એમ. હવે પાણીમાં પલાળો પણ એની કરતાં જો ગૌમૂત્રમાં તમે પલાળો તો વધારે સારું.
એ પહેલું વહેલું નાખ્યું હતું 2 લીટર ગામૂતર અને 2 લીટર ઓલા 2 લીટર જેટલો નાખ્યો હતો સાણ.
હા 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 હા, સાણ નાખ્યું હતું.
હા
બરાબર છે. હા, જો ગૌમૂત્રમાં પલાળવામાં આવે તો આંકડાની અંદર જે કહેવાય ને કે એની જે વાસ આવે ને એ વાસ નથી આવતી. અને બીજું લાંબો સમય સુધી એની અંદર, નહીંતર આપણે પાણીમાં પલાળીએ તો ઓલી જીવાતને એવું બધું ઘણી વખત પડવાનો પ્રશ્ન રહે.
હા, એ થોડોક પ્રશ્ન.
તો આની અંદર જે છે એ ગૌમૂત્રમાં પલાળીએ તો ગૌમૂત્ર એક જે છે એક સંજીવની તરીકેનું કામ કરે અને સાથે સાથે આંકડો જે આવે તો એ બંને જે મિક્સ થઈ જાય તો ખૂબ સારું પડે અને કોઈ દુર્ગંધ આવતી નથી અને હળવાની પ્રક્રિયા પણ ઝડપથી થાય, તો એ પણ એક કરી શકીએ.
હા, ઝડપ.
મિત્રો, આંકડો જે છે એ ખેડૂત મિત્રો માટે અત્યારે સંજીવની સાબિત થઈ રહ્યો છે. તમે આ આંકડાને ગૌમૂત્રની અંદર પલાળી અને જો રાખવામાં આવે તો લાંબા ગાળા સુધી જે છે કોઈ વસ્તુ થતું નથી. ઉનાળુ પાકોની અંદર પણ આંકડાના ખૂબ સારા રિઝલ્ટ મળ્યા છે. આપણે તલમાં પણ જોવા જઈશું, તલનો પણ વિડીયો મિત્રો બનાવવાનો પ્રયત્ન કરીએ. આ સિવાય આંકડાના ઓલાની અંદર ધ્યાનમાં શું રાખવું પડે, ધ્યાન શું રાખવું પડે, ખાસ બાબત ધ્યાન શું રાખવું પડે આંકડાનો આ બોળો બનાવવામાં?
શેમાં? બોળામાં તો શું ધ્યાન રાખવું પડે, એને તો ખાલી આપણે બધું મિક્સન કરીને મૂકી દેવાનું.
હા, તો એ અઠવાડિયે બધું ઓગળી જાય છે, બધું દ્રાવણ બની જાય છે.
હા, 15 દી ઓગળે. હા, તો
15 દિવસે હા ઓગળી જાય. એને હલાવવું પડે કે હલાવતો કાંઈ?
10-12 દિવસની જરૂર પડી હોય તો રિઝલ્ટ એનું થોડુંક મળે, પણ ઓલું પૂરતું ન મળે.
હા હા, બરાબર. હલાવવામાં જે હલાવવું પડે છે કે કેવી રીતે?
હા, એ હલાવી, હું તો હલાવું છું, કારક મોજ આવે ત્યારે હલાવવાનું.
અઠવાડિયે જે છે એકાદ બે વખત હલાવી નાખો.
હા, અઠવાડિયે 10 દી અને 2-3 દી હલાવી નાખી.
બરાબર છે. હે, ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને દાજી દ્વારા કરવામાં આવી.
હા,
મંગાભાઈ અમારા પ્રગતિશીલ ખેડૂત છે અને એ નવા નવા અખતરાઓ જે છે એ કરતા હોય. હાલ કયા કયા પાકો વાવેલા છે અત્યારે?
અત્યારે તો તલ વાવેલા છે અને મગ વાવેલા છે.
તલ અને મગ બેનું વાવેતર કરેલું છે.
હા,
બરોબર છે. રોપ બોપ ડુંગળીનો કે એવું કાંઈ નથી કર્યું?
એ રોપ તો હવે પૂરું થઈ ગયું. રોપમાં 2 વખત લઈ ગયો હતો, પણ એમાં ઓછું, એમાં રિઝલ્ટ કંઈ બતાણું નહીં.
હા હા હા,
પણ 2 વખત આ ન્યાય આંકડો લઈ ગયો હતો પાવા.
રોપમાં લઈ ગયા છો.
હા, પણ એક ઢોલકું લઈ ગયો, હવે વીઘા હવા વીઘાનો રોપ છે, એમાં એક ઢોલકું 20 લીટરનું લઈ ગયો હતો.
બરાબર. હા હા હા, બરાબર બરાબર છે. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને જાણવા મળી. અમારા ખેડૂત મિત્રો માટે આંકડાનું સીધો લાઈવ જ જે છે એ ડેમોન્સ્ટ્રેશન એ આજે જાણવા મળ્યું. અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી માહિતી આપી એ બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હા.
ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.